બનાસકોઠો આ.
મારું શંભુજીએ બગાડ્યું છે, બાય ડોહીને ચંપી ગાડી છે. પચો ની જાવ પડે. પચો શું કરો છો?
ઓહો, લે શું કરતો તો
લે તા તમારે કોમ પડ્યું છે મારે.
હું કામ?
આ શંભુજી ડોહીને કુટીને ગાડી છે,
અલ્યા સમ સમ છું.
દારૂ પીને આયા છે, કુટીને ગાડી છે, તે તમારે જવું પડશે.
અલ્યા માં તો પટલોણી નથી, આધાર ને સોન ભરવાનું પડ્યું ને.
તારે શંભુજી ઘેર બેઠા છે અને મને કેવા કાઢ્યો છે.
હમ એમ તો પણ ડોહી ના પાડી છે દારૂ પીવાની.
તે પી ગયા છે અત્યારે તો, અમે બે જણા ગયા હતા.
તો ખોટી સાહેબ.
હવે
હાલ હા હરીમાં હું જોત ખરા પણ જવાબ હું આલ્યો.
તો કહેજો કે એમના એમ કર્યું છે ને કહેજો તો બાઈક લઈને જો તાર લઈને આવો ને.
બાઈક લઈને જો. હા બાઈક લઈને. અરે બસી લીધા સાહેબ લાવજે.
એટલે ઉપર તો આવતું નહીં. એટલે ભત્રીજા હેડકે જઠ હેજ બસ બોલા ના આવું હો. હેડતો હો ભત્રીજા, હેડો હેડો જડે. અરે
હા આબુ પણ હું એકલો ના જાઉં, મારે અહીંયા હા બોલે મન તો.
ના મુઠ્ઠિયા તમે જાતા હો ને કેવાય.
ના ના આબુ પણ આપણે બે જણા લઈને આવવાના.
ના તમે જતા હો. ના ના તમે જાતા હો, તમે જાતા હો ને હું
અલ્યા હળો તારી લે પકડી મન તો ફરી પેલે ના
એ હો. પેલા ભત્રીજા મેં લાકડી કોમ કરો.
હા ભણવા જાતી રે.
હા પચો લઈને આયા તમે.
હા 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 લઈને આવો છો પાછું અમને આવો તો મને વાત કરું.
આવડો આવું ભર દો. અત્યારે શું પર આયા તા તમે?
હાલત લઈને આવ્યા છું.
હા
વાત અમને પીવા તમે ભેળા હતા
પણ અમન તો હેને પાઈ તું. પેલા શંભુજી હેડ તો સરપંચ બોલાવી છે.
બોલાવતા હતો યાર.
એટલે હડો તો
એ અમને વાળા બે જણા અમને આવો.
સરપંચ શું બોલાવી લે? હું ખબર કોક દારૂ દારૂ કરતા દારૂ
અમને વાળા એ અમને આવો. ના દારૂ પીવે છે, દારૂ પીવે છે, ખબર નહીં પડતી. હા મારા ધન સર
સરપંચ તો મારે નહીં આ
કલા કલા દારૂ પીધો તો કલા કલા પીધો તો.
હે આ શંભુજી પાયા તો અમન.
રમતાજી પાયા તો
અલ્લા તમે પીધા માથા ઉઠાડ ના કમી આવે.
આ શંભુજી કે હું પૈસા આલું તમે હેડો પીતા હોય એમ કીધું એટલે હું ગયો તો.
તી પાયા તો
અલ્યા ભાઈ
તમે લડાવવાનું બંધ કરો ના. તમે લડાવવાનું બંધ કે બોલાય.
હા હોય ને પૈસા આલ્યા તા ને હેડો પીતા હો.
હવે પાછો તો દારૂ પીધો પચાસ હજાર દંડ લેવામાં આવશે.
હમ.
દારૂ બંધ, દારૂ બંધ,
આજ બંધ આવે.
હા,
બંધ,
રોજ મોદી આવો અને કાલ દાડા છે તમારી બાડી રેણા જાહે તો બરાબર.
હા. હમ.
હડો તારે હવે ફોન કરો.
બંધ.
આ મોજ આ.